નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો સાનિયા મિર્ઝા અને શોએબ મલિકનો પુત્ર ઇઝહાન મિર્ઝા મલિક સ્કૂલમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યો છે. એક રિપોર્ટ અનુસાર ઇઝહાન અને તેના પિતા શોએબના બીજા લગ્ન બાદ સ્કૂલમાં બાળકો દ્વારા હેરાન કરવામાં આવે છે, તેથી ઇઝહાને સ્કૂલ જવાનું બંધ કરી દીધું છે. સાનિયા પોતાના પુત્ર ઇઝહાનના માનસિક સ્વાસ્થ્યને લઈને ચિંતિત થઈને પોતાના વતન હૈદરાબાદ પરત ફરી ગઈ છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પેટીએમ યુઝર્સ માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની કાર્યવાહી બાદ વેપારી સંગઠન કન્ફેડરેશન ઓફ ઓલ ઇન્ડિયા ટ્રેડર્સે વેપારીઓને પેટીએમને બદલે અન્ય એપ્સનો ઉપયોગ કરવાની સલાહ આપી છે. સીએઆઈટીએ કહ્યું છે કે મોટી સંખ્યામાં વેપારીઓ, વિક્રેતાઓ અને ફેરિયાઓ પેટીએમ દ્વારા પેમેન્ટ કરી રહ્યા છે. યુઝર્સે તેમના નાણાંની સુરક્ષા માટે સક્રિય પગલાં લેવા જોઈએ. જણાવી દઈએ કે આરબીઆઈ દ્વારા તાજેતરમાં પ્રતિબંધો બાદ પેટીએમ સેવાઓની સુરક્ષા અંગે ચિંતા વધી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાન સામે ભારતનો વિજય. ડેવિસ કપના ભાગરૂપે સાઠ વર્ષ બાદ પાકિસ્તાનમાં પ્રવેશેલી ભારતીય ટેનિસ ટીમનો પાકિસ્તાન સામે વિજય થયો છે. ચાર શૂન્યથી જીત મેળવીને વર્લ્ડ ગ્રુપ વન માટે ક્વોલિફાય કર્યું છે. પ્લે ઓફના ભાગરૂપે આ મેચમાં શનિવારે બે શૂન્યની લીડ મેળવનાર ટીમ ઇન્ડિયાએ રવિવારે ડબલ્સ અને રિવર્સ સિંગલ્સ સ્પર્ધાઓ જીતી હતી. આ ટુર્નામેન્ટના ઇતિહાસમાં બંને ટીમો અત્યાર સુધીમાં આઠ વખત આમને સામને આવી છે અને તમામ વખત ભારતીય ટીમ જીતી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.